એક્સાઇઝ વધારી છે પણ એને પ્રજા ઉપર સીધો ફરક નહીં પડે એ વાત કરી રહ્યા છે. જૂનાગઢમાં આગળ વધીએ. જૂનાગઢમાં રમત વિભાગના કાર્યક્રમમાં મોટા છબરડાની ખબર છે. આમંત્રણ પત્રિકામાં ધારાસભ્યની બદલી દેવામાં આવી બેઠક. ધારાસભ્ય જ નહીં સાંસદની પણ અલગ સીટ દર્શાવાઈ છે. જૂનાગઢના ધારાસભ્યને ગીર સોમનાથના ધારાસભ્ય બતાવાયા. જૂનાગઢના સાંસદનું નામ ગીર સોમનાથ સાંસદ તરીકે લખ્યું અને ગીર સોમનાથ નામની લોકસભાની કોઈ બેઠક નથી. ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ આ મામલે દુઃખ વ્યક્ત કર્યું હતું. આપ જોઈ રહ્યા છો ધારાસભ્ય સાંસદને નામ છબરડામાં સમાવી ગયું. જૂનાગઢની આ વાત છે કે જ્યાં ધારાસભ્યને ગીર સોમનાથના ધારાસભ્ય બનાવાય જૂનાગઢના, આપ જોઈ રહ્યા છો, અને જૂનાગઢના સાંસદને પણ અહીંયા છબરડો થતો દેખાઈ રહ્યો છે. આમંત્રણ પત્રિકામાં જ ધારાસભ્યની બદલી દેવામાં આવી બેઠક.
જે રીતે ભૂલ થઈ છે એ ગંભીર બાબત છે કે સાંસદની અંદર ગીર સોમનાથના સાંસદ સંજય કોરડિયા ધારાસભ્ય ગીર સોમનાથ, એટલે બેમાંથી એવી એક સીટ પણ નથી. કદાચ સીટ હોય તો પણ ભૂલ થાય. એટલે બાબત ખૂબ નાની છે પણ હાસ્યાસ્પદ બાબત છે, આવું થવું ન જોઈએ. અને અમને એ વસ્તુ ન હોય પણ જે લોકો લોકો કાલથી કોમેન્ટ કરી રહ્યા છે સોશિયલ મીડિયા કે એની અંદરથી કે જે અધિકારીને ગાંધીનગર બેઠા હોય અને એમને ક્યાંના સાંસદ છે એ ખબર ન હોય, ક્યાંના ધારાસભ્ય છે એ ખબર ન હોય, તેની પાસેથી અપેક્ષા શું રાખી શકી કે કઈ રીતે કામ કરી શકે.
દિલ્હીમાં મેટ્રો સ્ટેશન પરથી યુવક